ના, ઘુમર કરી નાખે એક ફેરી હવે.
કર લે ડિસ્કો, કર લે, કર લે એક વખત, એક વખત.
કરશે વનિતાબેન. આ પેન્ટ કોનું?
હાલ હાલ ઘુમર કરીએ.
હા, તું આગળ રે, હું પાસે રહીશ.
કેમ? કર તો આગળ તો રે.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. Welcome back our YouTube channel. તો અમારો જો ઘૂમર ચાલુ છે,
આનકોરે નહીં ભરવાનું.
તો તમને એમ થતું છે કે વ્લોગ બપોર પછી ચાલુ કર્યો છે, પણ ગાઈઝ એવું નથી. અત્યારે વાગ્યા છે સવારના 9, સવારના 9 વાગી ગયા છે અને આજે અમારે છે લાઇટનો કામ. તો હું અને વનિતા જગી ગયા છીએ વહેલા અને ઈરાદા આવી ગયો છે, ભારત કા ઈરાદા.
સ્વચ્છ ભારત કા ઈરાદા.
કચરો મમ્મી નાખવા ગયા છે, રાહુલ વહી ગયો છે બહાર, કારણ કે આજે લગ્નમાં અમારે મારે વનિતાને જવાનું છે અને રાહુલને જવાનું છે, તો એ વહી ગયો છે. અને અત્યારે હું વનિતા થોડુંક શૂટ છે ત્યાં જઈએ છીએ અને મનીષાને જોબે ઉતારવા જઈશું.
હા, તો કન્ટિન્યુ બન્યા રહેજો.
લાય
બીજો કઈ નવો મોડ છે આમાં?
હેલો ગાઈસ, ગાઈઝ,
ચાય પી લો.
તમારી મોઢામાં રસ આવે છે રાજુ પર, એટલે તું ઊભી છે ને ક્યારે મળે ઢોસો.
ક્યારે મળે છે એમ આજે જાનીભાઈ મળ્યા ને તો કે હાલો આપણે ઢોસા ખાવા જઈએ એમ. આ ચિન્મયભાઈએ જોયું હતું ઢોસા,
ઠીક, એમનું ફેવરેટ પ્લેસ એમ કે છે.
એમની ફેવરેટ પ્લેસ છે, એમની ફેવરેટ પ્લેસ છે. તો આપણે શૂટ પતી ગયું ને પછી છે ને આ લોકો કે ઢોસા ખાવા જવું છે, તો આપણે ઢોસા ખાવા આવ્યા છે.
અચ્છા,
જાનીભાઈ ને ચિન્મયભાઈ બે લઈને આવ્યા છે આપણને.
હા
ટેડી નથી લાવ્યો.
હા, તેણે નથી લાયા, એમના પેજ જ છે સારો ભાઈ ખાવદરો અને
બહુ ભાવે,
બહુ જમાવટ વાળા, મેં પહેલી વાર ખાધા.
Bhavnagari vlog.
સારું છે, મતલબ બહુ મસ્ત બનાવે છે અને સવારના બનાવે સારું કહેવાય એમ, નહીં તો ઢોસા બપોર
ભીડ તો છે એમ તો, જો ભીડ બી.
લોકેશન એવી છે ને કે સિટી સેન્ટરમાં છે, પણ કોઈને ખબર ન પડે કે અહીંયા આવા ઢોસા મળે એમ.
ખબર ન પડે. સાચી વાત છે,
હા, એ વાત સાચી.
સાવ ગલ્લીમાં મળે.
ગોતવું પડે એમ કા.
હા, એ વાત બી સાચી.
તો એમ એવું છે કે પાછા તૈયાર થઈ ગયા છે, આવીને લાઇટ વહી ગઈ હતી ને તો કાં તૈયાર થવામાં બહુ લેટ થયો. મારો થેલો તૈયાર કર્યો, રાહુલનો તેને રાતે જ તૈયાર કરી નાખ્યો. તો અમે નીકળીએ છીએ, રાહુલ અમને બસ જાય જ નહીં, બસમાં અમને ઉતારી જશે.
હમ
અને રાહુલ પછી એને જવાનું છે, એની ટુ વ્હીલર ઠેઠ જવાનું છે. તારે કેટલું થાય છે રાહુલ?
હમ
100 કિલોમીટર?
નાવડા.
હા, એને 100 કિલોમીટર જેવું થાય છે મતલબ. અને અમારે 80 85, અમારે 90 જેવું થાય છે, પણ અમારે બસ છે એટલે અમારે વાંધો નહીં આવે.
હમ
તો હું ને વનિતા બે જ જઈએ છીએ અને આ વખતે ગાડી લઈને નથી જતા, બસમાં જઈએ છીએ.
હમ બસમાં જઈએ છે.
હું ટુ વ્હીલમાં જાઉં છું.
હા
રાહુલ જો હાલો છે. તમને કેટલું તો ખીજાણ એમ કે તેમ ટાઈમે તૈયાર ન થાય ને આમ ન થાય.
હા,
એ સવારમાં ફર્સ્ટ ડે ફર્સ્ટ શો જોઈએ એવો પુષ્પા, અને તોય તૈયાર થઈ ગયો. અને અમારે
કઈ નહીં, આવું બધું ચાલ્યા રાખે.
હા
હાલો, હું ફરી કહો છો?
ડ્રેસ બહુ મોટો લાગે છે. બસમાં બેસી ગયા છે પણ બસમાં મીઠાઈ
બસ બસ ક્યાં છે? આ ટ્રેન છે.
ટ્રેન લાગે છે.
હા,
એમાં એવું છે, આપણે બસમાં જવાનું છે ને બસમાં છે ને મીઠાઈ ભરે છે, બધા માણસો આવી ગયા છે ને મીઠાઈ ભરે એટલે પછી નીકળવાનું. પછી આવી છે
ખાઈ લેવી છે થોડી.
હેલિકોપ્ટર હોય, પ્લેન
I don't Like મીઠાઈ.
I like it મીઠાઈ.
I like તીખા, તીખું ગમે
આમાં શું છે? શાકભાજી. મને એવું લાગ્યું કે પાણીપુરી હશે.
મને. કઈ હોય તો ખાઈ લઈએ થોડું, શું કેવું?
હા, થોડું ખાઈ લેવી.
આ બૈરા વાતો કરે,
વાતું ચાલે રાખે.
વાત ચાલુ થઈ જાય.
હા, ચાલે કંઈક ખાઈ લે, મને ભૂખ લાગી છે.
હા, સામે દુકાન છે એમ થાય છે કે નાસ્તો લઈ લેવો છે આપણે, ભૂખ લાગી ગઈ, શું કેવું? પણ આ બસ બંધ નથી કરતા, એમ થાય કે હમણાં શરૂ થશે તો.
તરસ લાગી તો તને મૂકીને વહી જશે. અલા ભાઈને બોલાવાય કે ભાઈ
તો એમાં એવું છે, જો ભૂખ લાગી છે, બપોરે એમ કઈ જમ્યા નતા ને, કારણ કે આપણે ઢોસા ને એવું ખાધું હતું ને તો ઘરે નહોતા જમ્યા. તે વનિતા જાય છે નાસ્તો લેવા, દુકાન સામે જ છે ને, તો બસ વાળા થોડી વાર ઊભી રહેશે, લઈ લો નાસ્તો એમ તો લઈ છે નાસ્તો. વનિતા એ બીજાને અંદર ચડાવ્યા છે. એમાં એવું છે કે એ નાસ્તો લેવા ગઈ ને તો બીજાને નાસ્તો લેવા બધા એમ કે છે અમારે નાસ્તો લેવો છે, એમ ખીજાય છે એમ કે નો બધા ઉતરશો એમ. એ લેશે કંઈક નાસ્તો, મેં કીધું જ છે, હું લેતી હોય કોને ખબર. કા લાવી નાસ્તો?
લાવું જ ને. આપણી આજે 10-10 વાળી હતી,
10 વાળી મળે છે, 20 વાળી મળે.
20 વાળી હશે. હા હતી ને, પણ મેં ખર્ચો ન કર્યો.
હાલ છે 10 10 વાળી, 10 10 વાળી.
હા
તો નાસ્તો આવી ગયો છે, હવે નાસ્તો કરી લેવી, કારણ કે બપોરે આપણે હું ઢોસો ખાધો પછી આપણે ઘરે નહોતા જમ્યા કા.
થોડું ખાઈ લેવી. હા, મસ્ત ઢોસો હતો
ઢોસો બહુ સરસ હતો, ચીઝ વાળો ને એવું બધું. આજ તો વનિતાને ઢોસો ભાઈ, હું કેવું એને પહેલી ફેર ઢોસો ભાઈ.
પહેલી વખત.
ઓ ભૂખ લાગી છે.
હા
ગયા છે, અહીંયા સામે છે ને ઢોસો બને છે, અહીંથી મને દેખાઈ ગયું. એમાં એવું છે આપણે ઘરે જવાનું છે, બસ અહીંયા ઊભી રહી છે સામાન ઉતારવા, મીઠાઈ ને એવું બધું.
હા,
અહીંયા પછી આપણે પાછું જમવા આવવાનું છે એવું છે. અત્યારે
તો ફાઇનલી ગાઈસ અમે પહોંચી ગયા છે.
ઝૂમ ઇન કર નાખ પેલા.
ઝૂમીને જ છે, જો છે ને, થોડો હલશે કેમેરો પણ ચાલશે.
તો કેવા બધા હાલ્યા જાય છે બસમાં. બસ છે ને એમાં હું દૂર છે, બસ છે ને થોડીક આગી ઊભી રાખી હતી, પછી ત્યાંથી આપણે હાલીને જઈએ છીએ.
આ બધા બસ વાળા છે, બસમાં આવ્યા હતા.
ઘર થોડુંક આઘું છે એવું છે.
આ પ્રોપર આમ ગામડા જેવું જ લુક આવે ને, આપણે ગામડામાં આવ્યા હોય એવું જ લાગે
હા, મજા આવે, મને બહુ મજા આવે. સિટીના મેરેજ કરતા છે ને ગામડાના મેરેજની વધારે મજા આવે.
હે ને.
દેશી દેશી બધું મજા આવે.
ઓહ, લાગતું હશે ઝૂમ ઇન,
ઝૂમ, મેં તને કીધું તને ઝૂમ કર, ઝૂમ કર એમ.
કોને ખબર.
એ જો દાખ
આપણને આજે જાનીએ શીખવાડ્યું, ખબર પડી કે ઝૂમ ઇન બી થાય છે,
ઝૂમ ઇન. ના, મને ખબર હતી પણ મને યાદ નહોતું આવતું.
પણ આપણને ખબર ન હોય ને. આમાં હજી સેટિંગ કરવાનું બાકી છે. નીચે હલ્દી સેરેમની ચાલે છે. હાય. અને પરી જો વાતો કરવા માંડી છે. બાયુ લોકો વાતો કરે છે, પરી પણ કરે છે. એ પરી તને કહું છું, હાય હેલો. મમ્મી વિડીયો ઉતારે, હરખું બોલો કે એમને કે હરખું બોલે.
હલ્દી સેરેમની ચાલે છે. અને આ બાજુ પરી અહીંયાથી જોવે છે. હે પરી?
આ નીચે ચાલુ છે ને સેરેમની, હલ્દી સેરેમની ચાલુ છે.
હા, અહીંયાથી જોવે છે. હા, નીચે બધા માણસો બેઠા છે ઓલરેડી. અહીંથી ફોન પડ્યો હોય તો ઓલું થઈ જાય હો. ના ના, હું વરાજ જ દેખાડું છું કે આ છે વરાજો એમ. અમે તો બધા દેખાડો કર્યો, અમે તો બધા દેખાડો કર્યો એમ. તો એમ જ છે ને, એટલે અમે બેસવા આવ્યા છીએ પરીના રિલેટિવ ના ઘરે. હે પરી, તારા રિલેટિવ ના ઘરે બેસવા આવી છે ને તો? હા, ચાલતું રે આવું બધું.